નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગંગોત્રી એપાર્ટમેન્ટ પાસે ગંગોત્રી ત્રણ રસ્તાથી લઈને જૈન દેરાસર સુધીનો આખો રસ્તો બનાવવાની મંજૂરી મળી ગઈ છે. સાથે વિસ્તારમાં હાલમાં હયાત વરસાદી કાંસ ચોકઅપ થઈ ગઈ હતી, તેની સફાઈ પણ થઈ ન હતી. તેથી આખો રોડ બની જાય અને ત્યારબાદ રોડ ખોદી વરસાદી કાંસને ખોદી કામગીરી કરવી યોગ્ય ન લાગતા રોડ બને તે પૂર્વે જ વોર્ડ નંબર 13ના જાગૃત કાઉન્સિલર જાગૃતિબેન કાકાની સૂચનાથી આજે વરસાદી કાંસનો સ્લેબ તોડી કાંસની સાફ સફાઈ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. દર્શક મિત્રો, જેમ ગૃહિણીઓ નાણાંનો વ્યર્થ વેડફાટ થાય નહીં તે રીતે એક એક પાઈની બચત કરીને કુશળ ગૃહ સંચાલન કરતી હોય છે, ત્યારે આજે વોર્ડ નંબર 13ના જાગૃત કાઉન્સિલર જાગૃતિબેન કાકાએ રોડ બને તે પહેલાં વરસાદી કાંસ ખોદી તેની સાફ સફાઈ કરાવવાની અને તંત્રના નાણાં બચાવવા જેવી કુશળ ગૃહિણી સમાન સ્ત્રી લાક્ષણ્ય દાખવ્યું.
આટલો બધો કચરો ભરેલો હોય અને ખોટી દાદાગીરી કરવા અહીંયા આવે, એક રૂપિયાનું કામ તો વિસ્તારમાં કરાવવાનું નહીં. પછી પેલો તોડવાનો. એટલે કેવું કે બંને સાઈડ એક સાથે તોડી નાખે, પબ્લિક જાય આવે કેવી રીતે?
અમારા વિસ્તારમાં જે કાઉન્સિલ મેડમો કે કામ કરાવી રહ્યા છે અને જે વિરોધ પક્ષવાળો જે વિરોધ કરી રહ્યા છે એ અમને યોગ્ય નથી. અને ખાસ કરીને બાળુ સાહેબ સુર્વે એ નક્કામાં વિરોધ કરી રહ્યા છે. અમારા સ્લમ ક્વાર્ટર્સમાં કેટલું પાણી ભરાય છે એ અમને ખબર. અવારનવાર અમારી મુલાકાત પણ લેતા નથી. જ્યારે જાગૃતિબેન કાકા અને મનીષભાઈ સાહેબ એ બંને અમારી મુલાકાત લઈ અને અમારે જે સાહેબો ઘણી આપી છે અને આ ખોટા વિરોધ કરી રહ્યા છે. તો આવા વિરોધથી અમને હું પ્રણામ કરું છું કે આવા વિરોધ કરવો નહીં.
આવો સાંભળીએ પોતાના વિસ્તારના કામો અંગે અને વિપક્ષ પર આકરા પ્રહારો કરતા જાગૃતિબેન કાકાએ શું કહ્યું.
જે ગંગોત્રી ત્રણ રસ્તા પાસે હયાતી વરસાદી ચેનલ છે, જે ખૂબ વર્ષો થઈ ગયા એને સફાઈ કરે એટલે એનો સ્લેબ તોડી અને સફાઈની કામગીરી ચાલુ કરી છે. અહીંયા આગળ ગંગોત્રી ત્રણ રસ્તાથી આખો રોડ દેરાસર સુધીનો મંજૂર થઈ ગયો છે. 24 લાખનો જો રોડ થતો હોય ને પછી એ રોડ બન્યા પછી આ વરસાદી ચેનલ સાફ કરવી એ બિલકુલ યોગ્ય નથી.
આ દેરાસર અહીંયા આગળ દેરાસર આવેલું છે. 100-100 મીટરના અંતરે 3 દેરાસર છે. મહારાજ સાહેબ અહીંયા આગળ મહારાજ સાહેબોના ઉપાશ્રયો છે. જે ચોમાસામાં મહારાજ સાહેબોને તકલીફ પડી કે કમર સુધા પાણીમાં એ કોઈના ઘરે ઓરવા પણ જઈ શકતા નહોતા. 5 સોસાયટી અહીંયા આગળ આવેલી છે. ગંગોત્રી apartment, Swastik apartment, Gokul apartment, Jawahar society, Shri society, Shraddha society, Narayan society. બધી જ સોસાયટીઓના લોકોને એટલી બધી દર વખતે તકલીફ પડી રહી હતી. એના માટે છેલ્લા એક વર્ષથી અમે ઝઘડી રહ્યા હતા. દર સ્ટેન્ડિંગમાં પણ તમે જોયું હશે કે આ સ્લેબ માટે કમિશનર સાહેબને કેટલી બધી રજૂઆત કરી છે અને આ કામગીરી ચાલુ કરી છે. જેને કોઈને દુખે છે પેટ અને કૂટે છે માથું. આ વિસ્તારની અંદર જે વિકાસના કામો થઈ રહ્યા છે એમાં વિકાસની અંદર રોડા નાખવાના અમુક તત્વોના એવા કામો છે કે એમનાથી કંઈ કામો થતા નથી અને જે આ ભાજપના કાઉન્સિલરો કરાઈ રહ્યા છે તો હું હવે આવતા વર્ષે લોકોને શું જવાબ આપીશ? હવે અમારા કામો જે લીધેલા છે એ પણ હું આપને બતાવું કે જયરત્ન ચાર રસ્તાથી રામકૃષ્ણ બ્લોક સુધીનો ડિવાઈડરવાળો રોડ લીધો છે કે જે અત્યાર સુધીમાં અમારા વોર્ડ નંબર 13 અને 14 કે એટલો કન્જેસ્ટેડ એરિયા છે અને જૂનો વિસ્તાર છે કે અહીંયા કોઈ ટીપી નથી, કોઈ ડેવલપ અમારા વોર્ડમાં દેખાય એવું નથી. એટલે અમે અત્યારે જયરત્નથી રામકૃષ્ણ બ્લોકનો રોડ લીધો છે. નહેરુ ભવનથી કે મોતીબાગ તોપ સુધીનો ડિવાઈડરવાળો રોડ લીધો છે. જયરત્નથી શ્રેયસ સ્કૂલવાળો રોડ લીધો છે. નવાપુરાની અંદર ખૂબ પાણીનો પ્રોબ્લેમ છે કે જૂની વર્ષો જૂની જર્જરિત થઈ ગયેલી લાઈનો બધી પાણીની નળિકાઓ બદલી અને 11 કરોડના અમે પાણીના કામો લીધા છે. પમ્પિંગ સ્ટેશન છે જે અમારું નવાપુરાનું એ ખૂબ નાનું પડે છે. એ પણ જ્યારે ધર્મેશભાઈ સ્ટેન્ડિંગ કમિટીમાં હતા ત્યારે એ પણ અવારનવાર રજૂઆત કરતા હતા. જ્યારથી હું સ્ટેન્ડિંગ કમિટીમાં બેઠી છું ત્યારથી હું પણ એના માટે રજૂઆત કરી, ગમે તેમ કરીને અમને આ પમ્પિંગ સ્ટેશન અમારું બનાવો, તો એ પમ્પિંગ સ્ટેશન બનવા જઈ રહ્યું છે. પછી ખાડિયાપોળ 1, ખાડિયાપોળ 2 અને પુનિતપોળ, ત્યાં આગળ પાણીનો ખૂબ મોટો પ્રોબ્લેમ છે કે એ પણ વર્ષો જૂની 60-60 વર્ષ જૂની લાઈન છે, એ ત્યાં પણ પાણીની નવી લાઈન નાખવાની છે. ભાવદાસ મોહલ્લો અને મંગળદાસ મોહલ્લો શિયાબાગમાં અત્યારે પાણીની લાઈનનું કામ ચાલી રહ્યું છે. શિયાબાગની અંદર છેલ્લા 8-9 વર્ષથી કોઈ પેવર બ્લોકની કામગીરી નથી થઈ અને બધા તૂટી ગયેલા છે, એટલે બધી જ ગલીના પેવર બ્લોકના કામ લીધા છે. એટલે કોકને એવું થાય કે ભાજપના કાઉન્સિલરો આટલું બધું કામ કરાવે છે, તમે શું કરાયું? એટલે આવો વિરોધ કરી અને કોઈને નીચા પડવાની વાત કરે, પણ હંમેશા કોઈની લીટી તમે તોડવા જાઓ તો તમારી જ લીટી તૂટતી હોય છે. અને તમારામાં કામ, તમે પણ કાઉન્સિલર છો, કરાવો ને કામ. છાસવારે વિરોધ કરી કરીને મીડિયાને બતાવવાનું કે આ કર્યું, આ કર્યું. હમણાં દ્વારકેશ કુંજ સોસાયટીની અંદર પણ એવો વિરોધ કર્યો કે ગંદુ પાણી આવે છે. દ્વારકેશ કુંજ સોસાયટીની અંદર એક વર્ષથી અમારી વરસાદની લાઇન ડ્રેનેજની મંજૂર થઈ ગઈ છે. માન્ય સાંસદ શ્રી રંજનબેન ભટ્ટની ગ્રાન્ટમાંથી 10 લાખ રૂપિયા અમે મંજૂર કરાયા છે અને એ કામ ચાલુ થવાનું છે. એટલે કોકને ખબર પડી કે હવે આ કામ ચાલુ થશે, એટલે હું અહીંયા આવીને બૂમો પાડું એટલે વિસ્તારના લોકોને એવું લાગે કે આ કામ અમે કરાયું, પણ આ કામ ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર જાગૃતિ કાકા, ધર્મેશભાઈ પટની ને જ્યોતિબેન પટેલ એમણે કરાવડાવ્યું છે. માન્ય સાંસદશ્રીની ગ્રાન્ટમાંથી, સ્વર્ણિમની ગ્રાન્ટમાંથી, અમારા ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી, સાંસદની ગ્રાન્ટમાંથી અમે લોકો કામ કરાવી રહ્યા છીએ.